દારૂના અડ્ડા પર જનતા રેડ બાદ જાગેલા પાલ પોલીસે ત્વરિત બુટલેગરને ઝડપી પાડી દેશી દારૂનો જથ્થો કબજે કર્યો હતો, જે અંગે એસીપીએ માહિતી આપી હતી.
સુરતમાં બુટલેગરો વારંવાર કાયદાના ધજાગડા ઉડાડતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે, ત્યારે હવે તો પોલીસથી નહીં પણ લોકોએ જાતે જ જનતા રેડ કરવાની શરૂઆત કરી દીધી છે. ત્યારે સુરતના પાલ પોલીસ મથકની હદમાં પાલનપુર પાટિયા મહાદેવ ફળિયા ખાતે ચાલતા દેશી દારૂના અડ્ડા પર સ્થાનિકોએ અને તેમાં પણ ખાસ કરીને મહિલાઓએ જનતા રેડ કરી હતી. મહિલાઓ દ્વારા કરાયેલી જનતા રેડની જાણ થતાં જ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને સ્થળ પરથી બુટલેગર યજ્ઞેશ ઉર્ફે યોગેશ મનહર પટેલની ધરપકડ કરી હતી, સાથે દેશી દારૂનો જથ્થો પણ કબજે કર્યો હતો. તો આરોપી વિરુદ્ધ અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાયા હોવાની સાથે પાલ પોલીસે અત્યાર સુધી પાલનપુર ગામમાં 32 વખત દરોડા પાડ્યા હોવાનું અને વર્ષ 2025માં પાલ પોલીસ દ્વારા પ્રોહિબિશનના 330 જેટલા કેસ કર્યા હોવાનું એસીપી દીપ વકીલે જણાવ્યું હતું.
ગત તારીખ 25/12/2025ના મોડી સાંજે આ વિસ્તારમાં આવેલ પાલનપુર પાટિયા વિસ્તારમાં મહાદેવ ફળિયામાં સ્થાનિક રહેવાસીઓ દ્વારા દેશી દારૂના વેચાણ થતું હોવાની ફરિયાદ કરવામાં આવેલ હતી અને સ્થાનિક રહેવાસીઓ દ્વારા ત્યાં પહોંચી ગયા હોવાનું કંટ્રોલ રૂમમાં દ્વારા કોલ આવેલ હતો. આ બનાવ અંગે અત્રેના પોલીસ સ્ટેશન, કે જે પાલ પોલીસ સ્ટેશન એન ડિવિઝન તથા ઝોન 7 વિસ્તારમાં આવેલ છે, તે વિસ્તારની પોલીસ ટીમે સ્થળ પર પહોંચીને ગુનો દાખલ કરેલ છે. આ કામના આરોપી, કે જેનું નામ યજ્ઞેશ ઉર્ફે યોગેશ મનહર પટેલ છે, જે ઘર નંબર 273, મહાદેવ ફળિયું, પાલનપુર ગામ ખાતે રહે છે, ત્યાં તેમની ઉપર દેશી દારૂના વેચાણનો પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. વધુમાં આ વ્યક્તિ અંગે વધુ તપાસ કરતા તેના ગુનાહિત ઇતિહાસમાં તેની ઉપર અગાઉ પણ અટકાયતી પગલાં લીધેલ હોવાનું અને પ્રોહિબિશન અંગેના ગુના દાખલ કરવા હોવાનું જાણવા મળેલ છે. એટલું જ નહીં પરંતુ પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડિસેમ્બર માસમાં જે કબજાના ત્રણ કેસ તથા 2025માં પ્રોહિબિશન હેઠળ કુલ 330 ગુના દાખલ કરવામાં આવેલ છે. આ ઉપરાંત જે વિસ્તારમાં આ રીતની ફરિયાદ ઉઠી છે તે પાલનપુર ગામમાં પાછલા કેલેન્ડર યરમાં લગભગ 32 જેટલી રેડ કરવામાં આવેલ છે.
હાલ તો જનતા રેડ પર પોલીસે બુટલેગરને ઝડપી પાડી દારૂનો જથ્થો કબજે કર્યો છે, ત્યારે એવો સવાલ ઊભો થાય છે કે લોકોની આટલી ફરિયાદ બાદ અને જનતા રેડ બાદ જ કેમ પોલીસ કામગીરી કરે છે? તે પહેલાં કેમ બુટલેગરોની શાન ઠેકાણે પાડતી નથી?